નમસ્કાર, Naagar Newsમાં આપનું સ્વાગત છે. હું મેઘા ધોળકિયા અને આપ નિહાળી રહ્યા છો Naagar News. આજના સમાચાર. પાઉંભાજી દરેક જગ્યાએ મળે છે, પરંતુ દરેક જગ્યાએ પાઉંભાજીનો સ્વાદ અલગ હોય છે. જેની પાઉંભાજી સ્વાદિષ્ટ હોય અને સાથે સ્વચ્છતા પણ હોય તેની વાત જ અલગ છે. વડોદરામાં કારેલીબાગ વિસ્તારમાં મુક્તાનંદ પાસે આવેલ Nylon Pavbhaji and Chinese South Indian કોર્નરની મુલાકાત વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના હમશકલે લીધી હતી. આ મુલાકાત વિશે જ્યારે મોદીજીના હમશકલને પૂછવામાં આવ્યું ત્યારે તેમણે જણાવ્યું હતું કે મારું અભિયાન મોદીજીના જન્મદિવસ નિમિત્તે વડોદરાની ખાણીપીણી, રેસ્ટોરન્ટ અને હોટલમાં કેટલી સ્વચ્છતા છે અને સ્વાદ કેવો છે તે જોવાનું છે. જે મુજબ આજે તેઓએ કારેલીબાગ રાત્રિ બજાર અને મુક્તાનંદની વચ્ચે આવેલ નાયલોન પાઉંભાજીની મુલાકાત લીધી હતી અને ત્યાંની સ્વચ્છતા જોઈને આનંદિત થયા હતા. તેમણે પાઉંભાજીના સ્વાદના વખાણ કરતા નાયલોન પાઉંભાજીના માલિકને શુભેચ્છાઓ પાઠવી હતી. નાયલોન પાઉંભાજીની સુગંધ જ એટલી સુંદર હોય છે કે તમને ખાવાનું મન થઈ જાય. નાયલોન પાઉંભાજીમાં દરેક વસ્તુ તાજી અને અમૂલ બટરથી પીરસવામાં આવે છે. અહીંનો મટકા પુલાવ પણ ખૂબ જ પ્રખ્યાત છે. મોદીજીના હમશકલે પણ મટકા પુલાવનો સ્વાદ માણ્યો હતો. નાયલોન પાઉંભાજીના માલિક સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે નાયલોન પાઉંભાજીની નવી શાખા ટૂંક સમયમાં ગોત્રી ખાતે શરૂ થઈ રહી છે. તો આ હતા આજના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી મેઘા ધોળકિયાને રજા આપશો.